વડોદરા શહેરમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બનીને દાગીના તફડાવતી મહિલા ઝડપાઈ હતી. મહત્વનું છે કે આ ઝડપાયેલી મહિલાએ પોલીસ સમક્ષ 8 ગુનાનું કબૂલાત કરી હતી. મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગ, ચોરી અને ઠગાઈના 8 ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી ગીતાબેન શૈલેષભાઈ વાઘેલાને પોલીસે ઝડપી પાડી હતી. મૂળ ખેડા જિલ્લાના મહેમદાવાદના રહેવાસી આરોપી મહિલા પાસેથી પોલીસે સોનાની ચેન તથા મંગળસૂત્ર મળી 5 લાખ ઉપરાંતના દાગીના જપ્ત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ મહિલા રિક્ષામાં બેઠેલા વૃદ્ધ પેસેન્જરોને પોતાનો શિકાર બનાવતી હતી. આરોપી મહિલા પોતે રિક્ષામાં પેસેન્જર બની નજર ચૂકવી લોકોના દાગીના તફડાવતી હતી.
તાજેતરમાં વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભોગ બનનાર મહિલાઓને ખાસ કરીને રિક્ષામાં બેસાડીને અને એમના ગળાના મંગળસૂત્ર અને ચેન વગેરે ચોરવાની એક જે મોડસ ઓપરેન્ડીથી ગેંગ સક્રિય હતી, એ પૈકીની એક મહિલાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે પકડેલી છે અને એ મહિલાની પૂછપરછ દરમિયાન ટોટલ 8 ગુના બરોડા શહેરના પાણીગેટ, છાણી, મકરપુરા વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના 8 ગુના ડિટેક્ટ થાય છે. એમની પાસેથી ટોટલ 113 ગ્રામ જેટલું સોનું, જે 5.5 લાખ રૂપિયાનું થવા જાય છે, એ મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલ છે. અને આ બેન છે એને અત્યારે હરણી પોલીસ સ્ટેશનમાં પહેલાં ફર્સ્ટ ગુનામાં આરોપી તરીકે મોકલવામાં આવેલ છે. આ આખા ગુનાની વિગત જોઈએ તો આ મહેમદાબાદના રહેવાસી બેન છે અને મહેમદાબાદના બીજા એના સાગરીતોને અહીંયા સાથે લાવી રિક્ષાની અંદર પેસેન્જર તરીકે કોઈ ભોગ બનનારને બેસાડી અને એની પાસેથી આ ગળામાંથી સોનાની ચેન અને મંગળસૂત્ર ચોરવાની આ લોકોની એમો છે. આ પકડાયેલા બેન છે અગાઉ વિદ્યાનગર અને આણંદ પોલીસ સ્ટેશનમાં પણ પકડાયેલા છે અને એમને આપણા બરોડા શહેરના તમામ ગુનામાં વારાફરતી અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.